હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે સંતોષ કિચનની અંદર. આજે આપણે makai no chevdo છે તે બનાવીશું. મકાઈને બાફીને અથવા તો શેકીને તો તમે ઘણી વખત ખાધી હશે, પરંતુ આ રીતે ચેવડો બનાવી અને એક વખત જરૂરથી ટ્રાય કરજો. મકાઈના દાણા કાઢવાની અથવા તો બાફવાની ઝંઝટ વગર માત્ર પાંચથી છ મિનિટની અંદર આપણો આ makai no chevdo છે તે બની અને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મકાઈનો ડોડો છે તે લીધેલો છે. અમેરિકન મકાઈ એટલે કે જે sweet corn કહીએ આપણે તે મેં લીધેલો છે. હવે આપણે આવી રીતે ચાકાની મદદથી મકાઈના દાણા છે તે અલગ કરી લેવાના છે. અહીંયા આપણે મકાઈ ફોલવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે મકાઈના બધા જ દાણા છે તે એકદમ આસાનીથી નીકળી જાય છે. તમે જોઈ શકો છો કે જરા પણ નીચે રહેતું નથી અને આખા દાણા છે તે એકદમ આસાનીથી નીકળી જાય છે. તો બસ આવી જ રીતે આપણે આખા મકાઈના ડોડવાને છે તે છીલી લેવાનો છે, એકદમ આસાનીથી નીકળી જશે. આપણે મકાઈનો એક એક દાણો કરી અને એ રીતના દાણા કાઢશું તો ખૂબ વાર લાગશે, એટલે આવી રીતે છાકાથી જ આપણે દાણા કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણે આખી મકાઈના દાણા છે તે નીકળી ગયા છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને એક કડાઈની અંદર તેલ છે તે ગરમ કરવા માટે રાખી દેવાનું છે. અહીંયા તેલ આપણે ઝાઝું નહીં લઈએ, માત્ર એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે લેવાનું છે. પછી તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આદુ મરચીની પેસ્ટ છે તે એડ કરવાની છે. અહીંયા જો તમારે આદુ સ્કીપ કરવું હોય તો તે કરી શકો છો. પછી આપણે તૈયાર કરેલી મકાઈના દાણા છે તે તેની અંદર એડ કરી દેવાના છે. બધું છે તે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા ગેસ છે તે આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે. એકદમ સારી રીતે બધું છે તે મિક્સ થઈ ગયું છે. જો તમે આવી રીતે આદુ મરચી નાખી અને makai no chevdo છે તે ક્યારે ટ્રાય ન કરો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ છે તે લાગશે. આ ચેવડો બનાવ્યા પછી તમે ક્યારેય મકાઈ બાફી અને નહીં ખાઓ, આવી રીતે ચેવડો બનાવીને જ ખાશો. હવે આપણે ઉપરથી થોડા મસાલા છે તે એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલી હળદર, થોડું ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું છે તે એડ કરી દેવાનું છે. અહીંયા મેં લાલ મરચું છે તે એડ નથી કરેલું, કારણ કે આદુ મરચી એડ કરી હતી એની અંદરનું જે મરચી હતી તે ખૂબ જ તીખી હતી, એટલા માટે મેં લાલ મરચું છે તે એડ નથી કરેલું. જો તમારે લાલ મરચું એડ કરવું હોય તો તે પણ કરી શકો છો. બધું છે તે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે કૂક છે તે થવા દેવાનું છે. આવી રીતે ડીશ ઢાંકી અને એની ઉપર થોડું એવું પાણી છે તે આપણે એડ કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક કરી લેવાનું છે. અહીંયા આપણે મકાઈની અંદર પાણી નહીં નાખીએ, ઉપર પાણી રાખવાનું છે.
તો બેથી ત્રણ મિનિટ પછી આપણી મકાઈ છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને એકદમ સરસ એવી સ્મેલ છે તે પણ આવશે. તો એને આપણે એક વખત ચેક કરી લઈશું. આવી રીતે ઉપર પાણી નાખી અને આપણે મકાઈ બાફેલી છે એટલે એકદમ સરસ એવી મકાઈ છે તે આપણી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લેવાની છે. તો તમે પણ એક વખત આ makai no chevdo છે તે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને એકદમ સરસ એવો બની અને તૈયાર થાય છે. અહીંયા જો તમારે લીંબુ એડ કરવું હોય તો લીંબુ પણ એડ કરી શકો છો. મેં અહીંયા લીંબુ એડ નથી કરેલું, માત્ર ઉપરથી થોડા એવા ધાણાભાજી એડ કરી અને ગાર્નિશિંગ કરેલું છે. જો આ રીતથી તમે makai no chevdo છે તે ટ્રાય કરશો તો બિલકુલ લારી પર મળે છે તેવો જ બની અને તૈયાર થશે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન છે તે તમારા સુધી પહોંચતી રહે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.